રાસ અને ગરબાની રમઝટમાં ત્રાટક્યું મિની વાવાઝોડું.
તાલુકાના અનેક વિસ્તારોમાં તારાજીના દ્રશ્યો વહેલી સવારે સામે આવ્યા છે.
ડોમ ઉડ્યા, ખેલૈયાઓથી હાઉસફુલ ગ્રાઉન્ડ સુમસામ ભાસ્યા. ખુરશીઓ ઊંધી વળી તો ગોકુલ ગ્રુપ દ્વારા આયોજિત નવરાત્રીમાં ડોમ ઉડતા એક યુવકને પણ ઈજા પહોંચી. તોફાની વરસાદથી અનેક જગ્યાએ વૃક્ષો જમીનદોસ્ત થયા તો અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો.
પતરા તૂટી પડેલા અને બધા ઝાડો ઘરના ઉપર પડેલા હતા ને બધું ઘણું મોટું નુકસાન થયું છે અમારા ત્રણ ઘરોને.
ન્યૂ ગુજરાત હાઉસિંગ બોર્ડની નવરાત્રીમાં નાસ્તાના સ્ટોલ, શેડ અને લાઇટિંગના ભાગો તૂટી પડતા પાર્કિંગમાં ઉભેલી કાર્સ અને અન્ય વાહનોને ભારે નુકસાન પહોંચ્યું. રસ્તા પર પણ ધોધમાર વરસાદને કારણે વિઝિબિલિટી ઘટી જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. બીજી તરફ નવસારીમાં વાવાઝોડાએ ધડબડાટી બોલાવી. દસ વાગ્યાની આસપાસ ચીખલી, વાંસદા અને ખેરગામ તાલુકામાં તોફાની પવન સાથે વરસેલા વરસાદે ભારે નુકસાન કર્યું.
ચીખલીના બારથી પંદર ગામો, વાંસદાનો પણ કેટલોક વિસ્તાર, અનેક લોકોના ઘરોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. કયા રસ્તે જવું એ પણ એક સમયે તો મુશ્કેલ હતું.
ચીખલીમાં સરકારી અનાજના ગોડાઉનમાં દિવાલ ધરાશાયી થવાની સાથે શેડના પતરા ઉડતા ઘઉં અને ચોખાનો બસો સિત્યોતેર ટનથી વધુનો જથ્થો પલળ્યો.
આગામી સમયમાં દિવાળીનો તહેવાર આવી રહ્યો છે ત્યારે મધ્યમ વર્ગીય અને જરૂરિયાતમંદ લોકોના મોઢા સુધી પહોંચનાર આ કોળિયો કુદરતે છીનવી લીધો છે. આપ જોઈ શકો છો, બસો સિત્તેર ટનથી વધારે ચોખા અને ઘઉંનો જે જથ્થો છે એ જે પુરવઠા વિભાગના ગોડાઉનમાં મૂકવામાં આવ્યો હતો.